કેટલા દાડા થઈ ગયા?
હા, દાદા.
એક માણસ હજુ હાથમાં નહીં આવ્યો. આજ તો એક આધાન પાડવો જ છે.
આજ તો પાડવો જ પડશે.
આજ તો લૂંટ કર્યા વગર નહીં મેળાવે. આ મળી ગયો.
પકડો, પકડો ને પકડો.
અલ્યા, કોણ છો તમે?
મળી ગયો. મારો.
અલ્યા, ચમ પણ મને મારો હો?
પેલા મારો, પેલા લૂંટો, પછી પહેચાન આલવી, હાલ નહીં આલવી.
ના,
મારો.
કોણ છો તો?
તમે કોણ છો?
એટલે તો અમને નહીં ઓળખતો.
ના, તમે કોણ ઓળખે?
આ તું ભગા ડોન ને સેલા ડોન ને નહીં ઓળખતો?
હા, તમે ક્યાંથી ઓળખો?
અલ્યા, 5-5 કિલોમીટર સુધી પબ્લિક એમ કે એની માં છોકરો ઊંઘતું નહીં તો એમની માં એમ કે કે હુઈ જા બેટા, હુઈ જા, નકે ભગા ડોન ને સેલો ડોન આઈ જાય.
ઉડી હેડે કોઈ તમારું.
તો અમને નહીં ઓળખતો.
ના, તમે કોણ છો?
મારો, બે હાથે પકડો.
પકડો.
મારો.
અલે, અલે, ચમ મારો છો?
પકડો.
છૂટી ગયો, અલ્યા, પકડો.
પેલો તો નાહી ગયો.
એ નાહી ગયો, પણ આ નેના મોટા હાથ મારવા એ આપણું કોઈ વળવાનું નથી.
ના, ના, હવે કોક નહીં.
મોટો હાથ મારવો પડશે.
મોટો હાથ મારવો પડશે.
આપણે કેતા બકરો ફસાઈ ગયો. પકડો.
એ, શું હે?
પકડો, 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 પકડો.
ઉભા રહો.
દાદાગીરી શેની કરે?
આ કાઢવા દો, કાઢો.
ડોન અમે.
ઘડિયાળ કાઢી લો, ઘડિયાળ કાઢો.
બરો, બરો, કાઢો.
એ, છોડો લે, એ, કોણ છો તમે?
કાઢો.
ભાઈ, હવે થોડો ખોટો લાભ આવવા ના પડે.
કાઢો. કાઢો.
પકડો, પકડો, સરદાર, તમે પકડો.
કાઢો.
બીજું શું છે?
બોલ, હવે શું છે તાર પાન બીજું?
બીજું તો કોઈ નહીં હતું, એ તમે
પૈસા પાડો, પૈસા પાડો.
લે, ખોટું બોલે, ખોટું બોલે, ખોટું બોલે.
પટાવો પેલા. પેલા પટાવો. પાડો.
ખોટું બોલે. શું છે?
તું હજુ ઓળખે મન?
હવે તમે ક્યાં ક્ષેત્રથી ઘડબી હો?
આ સરદાર સેવો મળ્યો તો કોઈ છે નહીં, ખાલી ઘડિયાળ છે હાથમાં.
ના, ઓને છોડવો તો નહીં.
તો એક કામ કરો.
ઓના લુગડો લુગડો ઉપરથી લાગે પૈસા વાળો, પણ આ આપણને કહેતો નહીં.
ઓને આખો ને આખો ઉપાડો. ઉપાડો, હેડો.
ઉપાડો ઓને બોધો.
હેડો, હેડો.
છોડો લે.
કોક અરે ઓમ તો નહીં જાય.
સરદાર.
મેલો મોહન ગાભે કરી નાખો.
કરો, હેડો.
ગાભે કરી નાખો. છૂટવો ના જોઈએ હો.
કરો, કરો, હેડો.
ચલો.
હેડો. હેડો.
ઓને કોક ને કોક ઘરે ફોન કરો ને પૈસા મંગાવડાવો.
એ સરદાર,
હવે તમે મારાથી દુશ્મની કરી છે, તમને મોંઘી પડી જાય, ખબર રાખજો ખાલી.
એ તો તારો ચહેરો જોઈને ખબર પડી ગઈ કે તારા પાન પૈસા હશે.
બંધા, બંધા, બંધા.
આ ડોહા
ઓને છોડવો તો નહીં.
બંધા.
બોધી નાખો.
બંધા.
તમે હવે જ્યાં ખાલી ભાળો તમે.
અરે બંધા.
તો મેલો કે મેલો ઓને.
સરદાર, અડ્ડે લેવાનો ને.
અડ્ડે જ લેવો હોય ઓને. બોધી નાખો હોય. પૈસા મંગાવવાના એ ઘણા હો બા.
અરે આમ.
બરાબર છે, મને એકલો ભાઈ માર્યો. એ ખબર નહીં મારા ભાઈઓ ચેવા છે, ચેવા નથી. હમણાં મૂકું એટલે ખબર પડી જાય છે. મને એકલા પડી મારે છે. હમણાં ઉભા રહી એની વાત. આ વળી શું? ઉભા રહો, હું મારા ભાઈને કહું હમણાં. આ બેઠા હું કૂપું. ઓ ભાઈ, ભાઈ, શું કરો છો હવે?
હા.
શું કરો છો?
કોઈ નહીં, બસ બેઠો તો.
તો પેલા નહીં રહ્યા બે ઓલા ડોન થઈ ગયા છે ને પેલા બે.
જ્યાં વરે.
આ સેલા ડોન ને ભગા ડોન નહીં રહ્યા?
ઓય.
તે મને ભેળો થઈને મને માર્યો.
અરે એને ગોમાં ખૂબ ત્રાસ છે. તું છે બધા પણ ઝઘડા કરતો ફરે.
ઝઘડો નહીં, તમારે કુવા અમે જતો હતો ખેતરમાં, તેમાં હોમે થઈ મને પકડીને માર્યો છે માં.
મારે એમ હાસો કે?
હા, શું વળી શું?
ના હોય તો હેડ.
હેડો.
હેડ, હું આવું.
મને કીધું એકલા ભાળી મારે, કીધું મારા ભાઈને લઈને ઉભા રહો.
અરે હેડ દે, તું તો વારો પાડે.
પાડીને ભાડો જ વારો ગયો.
પકડો સરદાર, હેડો ઉપાડો.
દાદાગીરી કરતો હતો. આજ તો તને નહીં છોડવાનો.
અરે હમ.
હા, તો તમે ભાડા ખાલી તમે જ્યાં કોમથી.
બંધા બંધા.
તને તો આજ તો ખરો ખરો મારવાનો હે અને પૈસા લૂંટવાના હે, ખબર હે?
તમે ખાલી મારા ભાઈને નહીં ઓળખતા.
બંધા બંધા બંધા.
વસૂલી કરવાની.
મારા બેટા એણાનો ખૂબ ત્રાસ વધી ગયો છે હો.
ખૂબ હજી જો મને માર્યો પાહો. આ વડે શું વળી પાળી ગયા છે.
તારે થોડો રાબકાવા હતા ને, પણ તું ચમ બીવાઈ ગયો?
પણ હું તો એકલો તો મારા હાથે પકડ્યા જ હતા.
પાણી હેડ દે હોય.
હો કે હોય છે.
અમને હોય ચેક ભાળિયા હેડ.
હડો દાતા હવે. આજ તો બરાબર નહીં એનો વારો લેવો છે.
હેડ, અમને ચેક ગયા હોત ભાળા.
આ બાજુ.
હોય હેડ.
હડો.
કે દેખાતા જ નહીં લ્યા.
ક્યાંય નથી. એ બાજુ જ્યાં છે હરાઈ.
તે કેમના ભાલ્યા તા?
પેલી બાજુ હતા, મને ખેતરમાં આમાં ધજ્યા હતા, આમ આવતા હતા હીર્યા તો.
હેડ કે અમને હોય તો ભાળી હેડ.
આ બાજુ હેડો.
જ્યાં કેમ ના રહી? કેટલા જણા હતા?
ઈ બે જણા હતા.
એટલે બે જણા તને દાદાગીરી કરી ગયા. ભાળવા તો.
હવે ઘરે. આ બાજુ નહીં પાડો, આ બાજુ.
હેડ હું ભાળો.
ભલે ભાડા નકા, હેડો મય આવું.
ઉપર માણસ ઉપર તારું.
હેડો ભાઈ સર તો હો.
એ હો.
અને ભાડા હોય તો મને કહો. એ
બોરે ભાળો. કે દેખાતા નહીં મારા બેટા.
ક્યાંય નહીં, ઓલી બાજુ ભાડું. પેલા નેસે બેઠા ના હોય.
મારી મારી દાતા રહ્યા હે.
આ મને એકલો ભલે છે માં. પેલા ભાડા નેસે.
નથી અમને કે નથી.
બાજુ જ નથી.
કે નથી.
આ થોડા ઉપર પેલા બહાર જતા રહે, નકર દહેરી જાય અરે.
હેડો એમના બહાર નહીં ભાળા.
હવે નકર જાતા રહે પાછા. ગાડી મિત્રો.
હેડો પેલી મકા જાવ તો ભાડી આવીએ હેડો.
હા, એની બાજુ ભાગતા હેડો.
અરે આ ખૂબ ત્રાસ વધી ગયો છે હો.
ખૂબ એમ ખૂબ એમ દાદાગીરી ખૂબ કરેલી રહ્યા.
અમે એને દાદાગીરી વધી ગઈ છે ભેળા થવા છે.
આપણે બધા ભાઈ ભેળા થઈને માર્યા હોત ને ખબર પડી જતી છે.
તને કને કોઈ લીધો તો નહીં ને વસ્તુ બીજી?
કોઈ હતું જ નહીં, શું લઈ?
હા હા.
તો પછી જા બાજુ જતા હેડો.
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 ઓને આપણે અડ્ડે લઈ જઈ અને બોધો અને બોધીને પછી પેલા મારો ખરો કરો ને પછી વસૂલી કરો.
હવે
પછી એના ભાઈઓને ફોન કરો ને પૈસા મંગાવરાવો.
પૈસા?
હા.
અરે બંધ
અરે તારો ભાઈઓ તો બોજી બોજી મારો ભાઈ ફોન આઈને ફાડ ખાલી.
આખો દાડી તારા ભાઈઓ. અલે હું
તારા ભાઈઓને બોજી બોજી મારવા પણ ખાલી તું. હજુ તું છે ઓળખે આ ભગા ડોન ને સેલા ડોન ને?
અને હું મોર ફોડો ઉલડી ઉલડી. અલ્યા,
આખા ગામમાં કોઈ અમારું નામ નહીં લેતું. તું અમારો અમે પાવર કરી ગયો, હા? મારો લે.
આ એક ડોન જેવા તો ડોળ લાગતા તો
અલ્યા, તો
મારા ઓછા ખબરિયાઓ જ્યાં ચેમ ના રહી.
આ બાજુ ભાળો, આ બાજુ.
તો એમના એ ધરતા નહીં છે, ચેમ ના જ્યાં.
લે આ બાજુ.
અમના નહીં છે. અરે અમના હોય તો ભાળી આવ્યો.
એટલે ભાળી આવે હેડો. મને જ્યાં છે હરાઈ, બે ભેળા થઈને મારવા છે આજ તો.
તો ધડે તો મારા કે. તારે મળતા ચેમ નહીં છે, જ્યાં ચેમ ના.
ઈ બાજુ જ્યાં હરાઈ.
તો ગોચી ગોચીને થાચા ને.
હવે જવું છે?
હેડો ભાઈ, શું?
કદાચ હસી તો આ બાજુ બેઠો હોય તો. ઈ બાજુ છે હરાઈ.
ચેમ ના હશે?
લે આવતો હોય. આ બાજુ.
ભાવે છે એમના હોય તો.
આ તો શું કામ, આ તો હટાઈ ગયા હોય.
તે માથા ભાર્યો લડતા નથી એટલે.
માથા ભારે માણસ ક્યાં હટાઈ જાય એ જ ખબર નથી પડતી. એ ગયા.
એ જ દેખાતા નથી. અલે, ફોન આવ્યો હતો કે એમનો.
શેનો આવ્યો?
કોકનો ફોન આવ્યો ઉપર ફોન.
ઉભા રહો.
હાલો. હા, કોણ ભાઈ? ચિયા? ચિયા ડોન તમે છો? મારા ભાઈને કિડનેપ કર્યો.
ચિયો ભાઈ?
આપણે ભાઈને કિડનેપ કર્યો હે.
ચિયો આપણે જણાઈ?
ઓય.
એના ભાઈ કિડનેપ કર્યા ભાઈ?
હા, તે શું જોવે હે? એટલે એટલા પૈસા આમાં કઈ શેના હોય? હા, તમે છો છે?
છે, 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 ઈ કો ખાલી.
અમારા ભાઈનો અવાજ સંભળાવો તો. ઓલા ભાઈનો જ અવાજ તો છે.
છે?
ઓય.
અને શું કીધી રે?
પૈસા માગે 5 લાખ રૂપિયા.
કેટલા? તમે છો કે છે ઈ તો કો?
તમે તમારો એડ્રેસ તો આલો મન.
બધે લઈને આવે કે?
હારો, આવો પૈસા લઈને હેડો. તમે અમારા ભાઈને કોઈ મત કરજો હો.
એન કોઈ કરતો મતી.
હારો, અમે આવે હેડો.
હા, આઈ ગયા 5 મિનિટમાં.
તમે એન મત કોઈ કરજો હો. અમે ફટાફટ આવે. એ હારો હેડો. હેડો, ભાઈ મારી નોખશે. લ્યા, હવે આટલા પૈસા આટલા લાવવા છે થઈ?
કેટલા યાર, હવે શું કરવાનું કો હવે? ભાઈને બસાવવા પડશે કે?
તમારા કન કોઈ પડ્યા થોડા ઘણા?
મારા પાસે તો નહીં હોય થોડા ઘણા.
તો મારા કન કોઈ એટલા હે નહીં હમણાં તો.
તો એક કામ કરો કન.
હા.
પેલા આગેવાનને ફોન કરો, વારું શું કી?
એવું એમ?
ઇન્જન વાત કરો, હમણાં કોઈ કાઢશે ઇન્જન નિકાલ.
હારું હેડો, ફોન કરું.
કર તો ફોન, મારે શું કહે છે હીરા? નકર પેલા કોઈ કરીને આપણને ભાઈ ભાવ. ફોન કરો.
હાલો. હા, છે હતા.
છે ગોમમાં જ્યાં હો? અરે ભાઈને કિડનેપ કર્યો પણ પેલા ગુંડે નહીં. હા, 5 લાખ રૂપિયા માગે હે. હા, જે કાળધમથી લઈને હાલવાના આવીને 5 લાખ રૂપિયા. હા, પણ હવે આપણે લઈને છોડાવવા તો પડશે કે પણ અહીંયા ગમે તેમ કરીને. હવે તમે ચેક 5 લાખ તો બંદોબસ્ત કરી અને હું આવો. હા, આપણે આવું ગોમમાં.
મંદિરે આવો કે?
હા, તો ફટાફટ આવો તો પેલા કોઈ કરશે કરશે એમ. હા, તરત આવો હળો હો. એ સારું, આવે.
આવે છે ને?
ઓવે.
પૈસાનું શું કીધું?
પૈસા કે હું કરું.
એવું છે એમ?
હા, લઈને આવે.
તરત આવતું કે આપણે ભાઈ વડે કોઈ કરીને હા ના ના કરી.
પણ ખૂબ ત્રાસ વધી ગયો ગુંડો
તો કોક કરવું પડશે હવે આપણે.
હવે છે બે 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 માથાળા છે.
શિયાળ મારે છે કોણ થઈ હવે?
સારું હેડો, આવે છે પછી તો.
આવા જડો, આવા જો.
આ મારા ઓળખે છે શેને આમ દાડે જીવે કિડનેપ થઈ ગઈ છે, ખાતા પીતા છે યાર. હવે તો ચીએ યાર માથાના મળ્યા તો એને કિડનેપ કર્યા પરા હે. હવે સર ચાની ખોરાક યાર ગોમમાં કીધું છે. હવે સર શું કર્યું કે શેને યાર આમ થોય પરા કિડનેપ દીધા. હવે સર ચઈ જાય રે બે જણા.
આ 2 કલાક થઈ ગઈ છે, હજી ના આયા.
શિયાળ ચમ આયા નથી હજી?
બેઠા બેઠા કંટાળી ગયા ને.
હા, આવી ગઈ. હા, આયા.
હા, આયા આયા.
હેડ દોરા.
કેમ કિડનેપ કર્યા?
અમારા ભાઈ ને ઓલા નોના રહ્યા ને જણાઈ ગયો ને.
હા, આયા.
ચમચમ પૈસાનું સેટિંગ કરીને આવ્યો હું.
હવે કરવું લો લો રડો કકડો લઈને આયા છો તમે?
ખબર છે, લ્યો હાથ આવતો આ. એટલે આ કકોડો તો પેલે વેણતો હતો ને તમારો ફોન આવ્યો.
એવું એમ?
તો કીધું શાક ન વેણો કીધું.
પેલા કિડનેપ કર્યા આપડે
એટલે જે જગ્યાએ લોકેશન મેલ્યું કોઈ?
હવે લોકેશન મેલ્યું, અમને કહેતા હતા.
આ બાજુ એટલે હેડતું તો ફટોફટ.
હેડો.
હેડતો આ દુનિયાનું તો.
રાખો તમે હજી મોટા ભાઈ.
તમે રાખો, વધો નહીં તમે કન.
હાથ આવતો ઈ બે હાથ આવતો.
ના ના, વધો નહીં, હેડો.
અને મારી વાત હોભળો પેલા.
હા.
આપણે પેલા હે ને ત્રણને ભેળું કરીને જવું.
હા.
એક જણા લાવવાનું.
હા.
આપણે પેલા નાના ભાઈ મિલશે.
બરાબર.
આપણે એક હાથો હતાઈ જાય છે.
હા.
ઈ શું કરે શું નહીં કરતા, બરોબર?
હા હા.
એટલે એવી રીતે આપણે પ્લાન બનાવીને જવાનું હોય.
હા, તો બરાબર.